Junagadhના ગૌરક્ષક નાથની જગ્યામાં તોડફોડની ઘટના છે. મોડી રાત્રે અજાણ્યા શખ્સોએ આ તોડફોડ કરી છે. મંદિરમાં તોડફોડ બાદ મૂર્તિને ખંડિત કરાઈ. મૂર્તિને ખંડિત કરીને જંગલમાં ફેંકી દેવાઈ છે. મંદિરમાં તોડફોડ થતા સાધુ સંતોમાં રોષ છે. પોલીસે સમગ્ર મામલે તજવીજ પણ હાથ ધરી છે. મંદિરમાં તોડફોડ મામલે સંતોમાં પણ ઉગ્ર રોષ છે. પવિત્ર ભૂમિ પર આવું કૃત્ય ચલાવી ન લેવાય, દેવનાથ બાપુએ આ વાત કરી છે. સનાતન ધર્મ પર પ્રહાર થઈ રહ્યા છે, દેવનાથ બાપુએ આ વાત કરી છે. સનાતન ધર્મને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે, Jyotirnath મહારાજે વાત કરી. આવા તત્વને અમને સોંપી દો, સુખરામ બાપુએ આ વાત કરી છે. નાથ સંપ્રદાયના શિરોમણ સ્થળ સમાન ગૌરક્ષકનાથની જગ્યામાં તોડફોડથી ભારે રોષ છે. ગુજરાતના તમામ સાધુ સંતો આકરી કાર્યવાહીની માગણી કરી રહ્યા છે. ત્યારે ગૌરક્ષકનાથ મંદિરમાં તોડફોડ થતાં જ પોલીસ પણ એક્ટિવ થઈ છે, જેમાં crime branch, S O G, L C B સહિતની ટીમો મંદિર પર તપાસ કરી રહી છે. તો ખુદ જૂનાગઢના એસપી ઓડેદરા પણ મંદિરે પહોંચ્યા હતા અને મંદિરમાં તોડફોડ અને મૂર્તિ ખંડિત કરવા મામલે તપાસ પણ હાથ ધરાઈ છે.
चार सवा चार बजे करीबन मुझे आवाज़ आया जोर से कि कुछ ना टूटने की आवाज़ आई, तो मैं बाहर निकलने का था, लेकिन मेरा भंडार का जो रूम था बाहर से लॉक कर दिया था, बाहर से कुंडी लगा दिया था, तो मैं बाहर नहीं निकल पा रहा था। तो मैंने खिड़की खोली, खिड़की से चार लोग यहाँ से भागते भागते जा रहे थे। उसके बाद कम से कम आधे घंटे के बाद दूसरे कोई यात्री आए, उन्होंने मेरा कुंडी खोला दरवाजे का। फिर मैं बाहर आया तो देखा तो अपना चरणा पादुका का जो कांच है वो किसी ने तोड़ दिया है और मूर्ति अंदर नहीं थी। लेकिन अंधेरा था तो मुझे मालूम नहीं पड़ा कि मूर्ति कहाँ है। तो मुझे क्या लगा पहले कि वो कोई मूर्ति लेके गया है, लेकिन बाद में छः बजे के बाद जब रोशनी हुई तो मैं वहाँ देखने गया तो मूर्ति हमारी नीचे खाई में फेंकी गई थी।
વારંવાર સનાતન ઉપર પ્રહાર થઈ રહ્યા છે અને જે પણ લોકો છે એ સનાતનને બદનામ કરવાનો અથવા તો સનાતનને નુકસાન પહોંચાડવાનો જો પ્રયાસ કરી રહ્યા છે, એને કહી દઉં છું કે તમારી કદાચ પચાસ પેઢીઓ આવી જાય ને તો સનાતનને તમે કંઈ નુકસાન નહીં પહોંચાડી શકો. અને સનાતનને જો મટાડવાનો જે પણ પ્રયાસ કર્યો છે એ મટી ગયા છે.
અત્યારે જે પ્રકારની પ્રવૃત્તિ થઈ છે તે યોગ્ય નથી. એની પર થયેલો હુમલો, મૂર્તિ ખંડિત કરીને નાખી દેવી, પૂરા સનાતનને ક્યાંક ને ક્યાંક હાનિ પહોંચાડવાની વાત છે. કોમી વૈમનસ્ય ફેલાવવાનું પણ કોશિશ હોઈ શકે. આ બાબતે પોલીસ તંત્ર દ્વારા, સરકાર દ્વારા યોગ્ય કાર્યવાહી થાય તેવી અમારી માગણી છે, રહેશે. નાથ સંપ્રદાયનું જે મંદિર છે, આ પહેલાં વારંવાર સંતોને ટાર્ગેટ કરવામાં આવે ત્યારે આવે છે સનાતનના, ત્યારે હું કહું કે આ યોગ્ય નથી ને આવા કૃત્ય થતા હોય ક્યાંથી પણ તેની સામે અમારી લાલાક છે.
હું રાજ્ય સરકારને પ્રાર્થના કરું છું કે આને ઉપર તમે તપાસ લઈ આવો અને જે પણ કોઈ આવા કૃત્ય કર્યા હોય, કોઈ પણ જ્ઞાતિ, કોઈ પણ જાતિ, કોઈ પણ આવારા તત્વો હોય, એમને જાહેરમાં સજા આપવા માટે હું સરકારશ્રીને વિનંતી કરું છું. આમાં ઝડપથી તમે તાત્કાલિક આમાં તપાસ લઈ આવો અને જે પણ કોઈ આ કૃત્ય કર્યા છે એને સનાતન ધર્મના ઉપાસકોને તમે સોંપી દો, તાકી એ લોકોને ખબર પડે કે બીજી વખત આવું કંઈ ક્યારે પણ ઘટના ન ઘટે.